સરસ મજાનું ભુરખિયા દાદાનું મંદિર. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો અત્યારમાં આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને તો આપણે અત્યારે પહોંચી ગયા ભુરખિયા. બેન આવી ગયા છે. જેની જેની જો જે જે કરવા આવી ગઈ કે. અને અહીંયા જો ભાર્ગવભાઈએ ગાડી મૂકી દીધી. જો આ છે ભુરખિયા. જો બધા દર્શન કરી કરીને જાય છે. આ જો દાદાના દર્શન કરી કરીને આવ્યા. ગાડડા કેટલા બધા છે. ફાઇનલી આ છે ભુરખિયા દાદાનો ગેટ. તો ચાલો હવે આપણે અંદર જવાનું છે.
દાદા મંદિરનો ગેટ.
હા, ભુરખિયા દાદાના મંદિરનો ગેટ.
પુરખિયા દાદાનો ગેટ, વાહ.
એમ જ હોય. ચાલો આપણે અંદર જઈએ છીએ, દાદાના દર્શન કરીએ. બતાવું મંદિર આખું. આપણે ભુરખિયા પહોંચી ગયા છે બધા દર્શન કરવા માટે. પહોંચી ગયા છે દર્શન કરવા માટે.
મમ્મીને કહો, મમ્મી વિડીયો કોલ કરી નાખજો.
કોને?
માસીને.
મંદિર છે ને જો અહીંયા બધા ભક્તો દર્શન કરવા આવે છે. આખું મંદિર તમને બતાવી દઉં. આ મંદિર છે આખું. ચાલો આગળ જઈએ દર્શન કરવા. સરસ મજાનું ભુરખિયા દાદાનું મંદિર છે. જો કેટલું મસ્ત. આ બહારનું લોકેશન. આ છે ને પરસી લેવાનું હોય. તમે આપણે થાળ લેવો હોય ને તો અહીંયા ઓફિસમાં આવવાનું, પછી જો આવું આપે એ આ લઈને છે ને સામેની ઓફિસમાં જવાનું.
વરસાદ શરૂ થઈ ગયો છે, કેવો વરસાદ આવે છે. અહીંયા જો બધા બેઠા છે આરતીમાં. આરતી શરૂ થવાનો ટાઈમ થઈ ગયો છે. બહુ વરસાદ આવે છે. જેની બેન મંદિરમાં હેઠા નથી બેઠા. જેની. આપણી ગાડી જો લાઠી રોડે જાય છે અને અહીંયા વરસાદના ઝાડવા બધા જો આડા પડ્યા છે, બધા ઝાડવા દેખાય છે ને બધા પડી ગયેલા ઝાડવા છે. ભુરખિયા દર્શન કરવા ગયા હતા, ત્યાંથી આપણે આવી ગયા છે લાઠી. લાઠી મારા બાપુજી રહે છે, મોટા પપ્પા મતલબ કે, તો આપણે ત્યાં આવી ગયા છે. તો ચાલો આપણે અંદર જઈએ અને બધા સાથે વાતો ચીતો કરીએ અને પછી આપણે જઈશું ઘરે. ના મારા મોટા બેનની ઢીંગલી જો કેમ છે. આ મારા ઉદયભાઈ. તો ચાલો આપણે અંદર જઈને બધા સાથે ગપશપ કરીએ ઘડીક વાર. અહીંયા જો વરસાદના કારણે લાઇટ વહી ગઈ છે ને ભાઈની બધા જમવા બેઠા છે અને આપણે પહોંચી ગયા છે. બધા જમે છે, જો બેન ને બધા આવેલા છે રાજકોટથી, અત્યારે વેકેશન છે એટલે બધા આવ્યા છે, તો બધા જમવા બેઠા છે ને આપણે અંધારામાં પહોંચી ગયા. અને અહીંયા એવું કે લાઇટ વહી જાય તરત જ, વરસાદ આવતો હોય ને લાઇટ વહી જાય તો જો બધા ફોનની લાઇટે જમે છે ને આપણે પહોંચી ગયા અહીંયા. અને જેની બેન રમવા માંડ્યા, જો જેની બેન કેવા ઢીંગલાથી બીવે છે, આમ જો ઢીંગલાથી બીક લાગે છે, અંબાવીને તરત બીવે, જો ઘા કરી દે છે કે. અને આ બધાને રમત થાય છે ને જેની બેનની મજા આવી ગઈ ને મારા બેન ને બધા જો જમી કરીને બેસી ગયા છે, નવરા થઈને. હવે લાઇટ આવે ત્યાં સુધી આપણે બેસવાનું છે, વાટ જોઈએ થોડી વાર, નહીંતર પછી જઈએ.
બાર પણ હું વાંધો?
મોઢું દેખાડો.
આપણે કેટલા ટાઈમે ભેગા થયા છો?
તોય પણ બધા
કેટલા ટાઈમે ભેગા થયા છો અહીંયા?
હમણાં ક્યાં આવતી જ નથી. હું તો 2 વર્ષે આવી.
પણ મારે દિવાળી કે દિવાળી આવવાનું હોય, બે દી રોકાવાનું.
દિવાળી દિવાળી આવવાનું, મારે દિવાળી ન હોય આવવાનું.
ઢીંગલી કોલેજમાં ઢીંગલી તું તે.
નજીક આવતી રે. આની
અમે કાકા બાપાના કેટલા ટાઈમે ભેગા થયા છે?
આગળ
કિંજલ, તારે છે ને હવે થોડુંક જાડું થવાની જરૂર છે. કોઈ પછી દેખાતી નહીં.
બે ભાગ પડી ગયા જો. વિના બે ભાગ પડી ગયા. આ કાકા બાપાના અને આ બધા મામા માસીના.
એમ નહીં, તું કા ઉપર વયો ગયો?
એવું ન હાલે, અહીં બેહવું પડે.
તો માવ
ઈ કાઢ નાખવાનું. હાલો હાલો. હા, એવું ન હાલે. હાલો બેહો, નહીં તો રામાયણ નહીં. હાલો આમ જાઓ, માવો કાઢતા હાલો.
મારો માવો.
આવજો બધાય.
તું રાજકોટ આવજે.
હા, લાલ લાઈટ. આડે લાલ લાઈટ કરી દીધી બધાને જોવા આડું. આવીશ આવીશ. ના, આ વખતે નહીં, બસ બીજી વાર આવીશ. આવજો તમે બધાય હો. હા, આવજો. હાલો.
ઋતુવાર વાત થતી તોય મેં નોત તરફ તો વાત કરતી.
દર્શન કરવા ગયા, ત્યાંથી ભાઈના ઘરે ગયા અને અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. અને અત્યારે જો 12 વાગી ગયા, 12 વાગી ગયા. કાલે 12 વાગે ઘરે પહોંચ્યા હતા. ના, કાલે 12 વાગે ત્યાંથી નીકળ્યા હતા તો 12:30 એકે ઘરે પહોંચ્યા હતા અને આજે 11:30 નીકળ્યા, 12 વાગે ઘરે પહોંચ્યા. અને મારા જેની બેન જો સૂઈ ગયા. જેની બેન જાગે, નીંદર બગડે જેની બેનની. મારા ભાર્ગવભાઈ થાકી ગયા છે ગાડી ચલાવી ચલાવી. અને મારા ઓમભાઈ સૂઈ ગયા. આવીને તરત તો લાગો થઈ ગયો. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.